પરિવારમાં પણ જ્યાં સુધી કોઈ વડીલો હોય, મોભી હોય, ત્યાં સુધી મર્યાદામાં લોકો રહેતા હોય અને અમુક પાત્રો જતા રહે પછી માણસો મર્યાદાઓ છોડી અને સ્વચ્છંદી જીવન જીવતા હોય છે. તમે બધા જાણો કે પહેલાં જે સંયુક્ત પરિવારો હતા એમાં આ બહુ મોટો લાભ હતો, બધા ભેગા રહેતા, વડીલોની મર્યાદામાં રહેતા. જ્યારથી પરિવાર વિભક્ત થવા માંડ્યા ત્યારથી માણસો એકદમ સ્વચ્છંદી પછી જીવન જીવવા માંડ્યા. કોઈ માથે હોય નહીં, કોઈ રોકનારું ટોકનારું હોય નહીં, એટલે જેમ અનુકૂળ આવે એમ જીવન જીવે. અને એના પરિણામો 25-50 વર્ષ પછી આખો સમાજ ભોગવશે અને મૂળ જગ્યાએ પાછું આવવું જ પડશે. આપણી જે મૂળ સંસ્કૃતિ છે એ સર્વ પ્રકારે સુખ કરનારી, એને જેટલી છોડીશું એટલું પાછું તો ગમે ત્યારે આવવું જ પડશે. અને શાસ્ત્રો અને સંતો એની વાતો આપણને અમુક મર્યાદાની એટલે શીખવાડે, એમાં આપણું સુખ છે. અને જો ન માનીએ તો ગમે તે દી પાછું તો વળવું જ પડશે. એક જુવાનિયાની ગાડી જાતી હતી જોશ માર, અને એમાં બધા જ જુવાનિયા બેઠેલા ગાડીમાં. એમાં આગળ બોર્ડ આવ્યું કે આગળ ઊંડી ખાઈ છે, માટે અહીંયા ઊભા રહી જાઓ, આગળ ઊંડી ખાઈ છે. એટલે ડ્રાઈવરે ગાડી રોકી દીધી, સાઇન બોર્ડ વાંચી. જુવાનિયા કે કેમ ઊભી રાખી? તો કે બોર્ડ લખ્યું છે કે આગળ ઊંડી ખાઈ છે, એટલે સ્ટોપ કરી દીધી. તો કે પણ રસ્તો તો દેખાય છે ને, રસ્તો દેખાતો તો સીધે સીધો. તો કે રસ્તો દેખાય પણ બોર્ડ માર્યું એટલે કાંઈક હશે. હવે એ કે માર્યા હોય બોર્ડ, એ તો ભારત છે, જવા દે કે. એટલે ડ્રાઈવરને તો માલિક કે એટલે જવા દેવાની, ગાડી જવા દીધી. પણ ડ્રાઈવરને ખબર કે ખોટા કાંઈ સાઇન બોર્ડ ન માર્યા હોય. ધીરે ધીરે ચલાવી, આગળ જતા એકદમ રસ્તો કટ અને ઊંડી ખાઈ હતી, આગળ જવાય એવું હતું નહીં, એટલે ગાડી પાછી વાળવી પડી, બીજો કોઈ ઉપાય નહોતો. અને ગાડી જ્યારે પાછી લઈને આવતા હતા ત્યારે બોર્ડની પાછળના ભાગમાં લખ્યું હતું કે હવે તો મનાણું, હવે તો મનાણું. જાતા ત્યારે ન મનાણું, પણ હવે તો મનાણું. એમ જેટલું સ્વચ્છંદી જીવન, અમુક ધર્મની મર્યાદાઓ, અમુક કુળની મર્યાદાઓ, કુટુંબની મર્યાદાઓ, સમાજની મર્યાદાઓ એને છોડી અને જેટલા સ્વચ્છંદી જીવનમાં જાશું, ગમે તે દી પાછું તો વળવું જ પડશે. અને તે દી પાછળ લખ્યું હશે કે હવે તો મનાણું.
અને ઘણી વખત આપણને કોઈ પ્રકારના નિયમો છે ને એ બંધનરૂપ લાગતા હોય. શાસ્ત્રોના નિયમો, સમાજના, પરિવારના, આપણને એમ લાગે કે મારી પ્રગતિ રૂંધે છે, મારી ગતિ રોકે છે. અમેરિકામાં એક જગ્યાએ સત્સંગ સભામાં વાત ચાલી હતી ત્યારે મેં કીધી હતી કે ગાડીમાં બ્રેક હોય ને, હરેક ગાડીમાં બ્રેક હોય. બધાને એમ લાગે કે બ્રેક છે ને એ સ્પીડ તોડવા માટે છે, ગાડીને ઊભી રાખવા માટે છે, એની જે ગતિ હોય એને રોકવા માટે છે. હકીકતમાં બ્રેક છે ને એ ગતિ રોકવા માટે છે એ તો ખરું જ, પણ હકીકતમાં બ્રેક છે ને એ ગાડીની ગતિ વધારવા માટે છે. હવે તમને એમ થશે કે મારું આમ કેમ? તો તમને એટલું જ હું કહું કે એક દિવસ બ્રેક વિનાની ગાડી હાંકી જોજો. જે ગાડીમાં બ્રેક ન હોય એ ગાડી તમે હાંકી શકજો, પછી 100 ઉપર હાંકજો, લ્યો 20 ઉપર હાંકવામાં બીક લાગશે, 20 ઉપર હાંકવામાં કે ક્યાંક ભટકાઈ જશે તો ગાડીની સ્પીડ જ નહીં પકડાવી શકો તમે, બ્રેક નથી. અને બ્રેક હશે એ તમને કોન્ફિડન્સ આપશે, એ તમને સુરક્ષિત રાખવાનો ભરોસો આપશે. એટલે બ્રેકથી જ ગાડી 120ની સ્પીડમાં આપણે હાંકી શકીએ. બ્રેક સ્પીડ તોડવા માટે નહીં, ગાડીની ગતિ વધારવા માટે છે. એમ શાસ્ત્રોની મર્યાદાઓ, કુળની મર્યાદાઓ, ધર્મની મર્યાદાઓ એ આપણને એમ લાગે કે મને મારી ગતિ રોકવા માટે, મારા સુખ ભોગ તોડવા માટે છે. નહીં, આપણને આખી જિંદગી સુખી રાખવા માટે છે, આપણો વિકાસ કરવા માટે છે. આકાશમાં પતંગ ચગતું હોય એટલે આમ દોરીથી બંધાયેલો પતંગ હોય એટલે પતંગને એમ મળે થવા કે આ દોરી જ મારું બંધન છે, દોરીને કારણે હું આકાશમાં ઉપર જઈ નથી શકતું. જો હું આ દોરી તૂટી જાય ને બંધનમાંથી મુક્ત થઈ જાઉં તો હું આકાશમાં ક્યાંનો ક્યાં ઉડી જાઉં. પતંગને આવું લાગતું હોય પણ એને ખબર નથી. એ જ સમયે કોઈ પતંગથી એનો પતંગ તૂટે, દોરી કપાય એટલે ઘડીક તો એ પતંગ બહુ ઊંચું જાય, પણ પછી બધાને તમને ખબર હશે ઘડીક પછી ગુફળિયું મારતું મારતું હેઠું આવે. પતંગ ઊંચું રહે છે એ દોરીને કારણે જ ઊંચું રહે છે, પણ એ દોરી જ એને બંધનરૂપ લાગતી હોય. એમ આજે હું સમાજમાં આપણે જોઈએ, માણસોને શાસ્ત્રોની, ધર્મની, કુળની, સમાજની મર્યાદાઓ એ બંધનરૂપ લાગતી હોય છે, પણ એ આપણો દોર છે, એનાથી જ આપણે ઊંચે જવાના અને સુરક્ષિત રહેવાના. કોઈ કાપવા આવે ને તો દોર હોય ને તો આમ ખેહીને પતંગને હેઠું લઈ લેવાય, દોર જ ન હોય તો ગમે એ કાપી જ નાખે ભાઈ.
એટલે આજ દાદા ભીષ્મ અને ગુરુ દ્રોણ એવા મહાપુરુષો હતા, દુર્યોધનને પણ બીવું પડે એનાથી. એટલે બધા મર્યાદામાં યુદ્ધ કરતા હતા. અને બે જણા ગયા એટલે બધી જ મર્યાદાઓ કૌરવ સેનામાં તૂટવા લાગે છે. અર્જુન અશ્વત્થામાની સાથે દિલથી યુદ્ધ નહોતા કરતા. હવે અશ્વત્થામા બહુ મોટો ક્રોધી, એકદમ બધા પાંડવ સેનાનો સંહાર કરે. ગુરુ મર્યા પછી અર્જુન ઢીલો પડી ગયેલો, અશ્વત્થામાને સામે લડતો નહોતો. કૃષ્ણ ભગવાને ત્યારે કીધું કે અર્જુન, તારા હાથમાં ગાંડીવ છે કે કંઈ પડી ગયું છે? તારા હાથમાં ગાંડીવ છે કે નહીં? અર્જુનને ત્યારે એમ થયું કે ભગવાનને બી આ ગમતું નથી. હવે થોડું થોડું યુદ્ધ કરવા લાગ્યા. કૌરવો દ્વારા યોદ્ધાઓનો વધ થવા લાગ્યો. કર્ણએ નકુલ અને પરાજિત કરી દીધા. નકુલને પણ માર્યા નહીં, કારણ કે કુંતીને વચન આપ્યું હતું. આ બાજુ કર્ણ અને અર્જુનનું યુદ્ધ પણ ભયંકર થયું અને યુદ્ધ ચાલતું હતું ત્યાં સૂર્યાસ્ત થઈ ગયો. 16મા દિવસનું યુદ્ધ વિરામ પામ્યું છે. 17મા દિવસના યુદ્ધની શરૂઆત થાય છે. પ્રાતઃકાળે કર્ણએ દુર્યોધનને કહ્યું કે આજ હું અર્જુન સાથે યુદ્ધ કરીશ, હું તેને મારીશ અથવા તો એ મને મારશે. કર્ણને ખબર હતી કે હાવ નક્કી નહીં આમાં કોણ જીતે ને કોણ હારે. કર્ણએ દુર્યોધનને કીધું કે આજે કાં હું અર્જુનને મારીશ કાં અર્જુન મને મારશે. કર્ણ કહે છે કે દુર્યોધન, મારા ધનુષનું નામ વિજય છે. કર્ણનું જે ધનુષ હતું ને એનું નામ વિજય હતું. કર્ણ કહે છે કે આ ધનુષનું નિર્માણ વિશ્વકર્માએ કર્યું હતું અને એ ધનુષ ઇન્દ્રને વિશ્વકર્માએ આપ્યું હતું. ઇન્દ્રએ આ ધનુષ દ્વારા દૈત્યોને પરાજિત કર્યા હતા અને ઇન્દ્રએ એ જ ધનુષ પરશુરામને આપ્યું હતું. પરશુરામ પણ આ ધનુષ દ્વારા 21 વખત વિજય મેળવેલો છે અને પરશુરામે એ ધનુષ મને આપ્યું છે. કર્ણ પરશુરામના શિષ્ય છે, બાણ વિદ્યા પરશુરામ પાસેથી શીખેલા. તો કહે છે કે એ ઉત્તમ ધનુષ પરશુરામજીએ મને આપ્યું હતું. આ ધનુષથી હું અર્જુનનો વધ કરીશ અને હું તને પ્રસન્ન કરીશ.